સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચોરી સહિતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના ઉધના ખાતે આવેલા કપડાની દુકાનમાંથી લાખો રૂપિયાની ચોરી થવા પામી હતી અને લાખો રૂપિયાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરોને ઉધના પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. તો બુરખો પહેરી આવેલા રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થયા હતા. સુરતમાં ચોરીની સતત વધી રહેલી ઘટના વચ્ચે લાખો રૂપિયાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા હતા. Surat Udhna B R C Laxminarayan industrial ખાતે રઘુપતિ ફ્રેશ નામની દુકાનમાં લાખોની ચોરી થઈ હતી. દુકાનમાં બાથરૂમની જાળી તોડી બુરખો પહેરી પ્રવેશેલા રીઢાઓએ ડ્રોઅરમાંથી અગિયાર લાખ પંચ્યાસી હજાર રૂપિયાની ચોરી કરી હતી. તો રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થયા હોય. ચોરી કર્યા બાદ રીઢાઓને દુકાનમાં એક ચિઠ્ઠી મૂકી હતી, જેમાં ભગવાન પાસે માફી પણ માંગી હતી. જે બનાવ લઈને સીસીટીવી સહિતની મદદથી ઉધના પોલીસે તપાસ હાથ ધરી હતી અને લાખોની ચોરી કરી ભાગી છૂટેલા બે રીઢાઓ, જેમાં ઓડિશાના ગંજામના લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ તથા મહારાષ્ટ્રના જલગાંવના ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને પાસેથી પાંચ લાખ તથા પાંચ લાખ આઠ હજાર મળી દસ લાખ આઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી અગિયાર લાખ ને પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલું હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. બે આરોપીઓને પકડેલા છે, જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે.
હાલ તો ઉધનામાં કપડાની દુકાનમાંથી લાખો રૂપિયાની ચોરી કરી ભાગી છૂટેલા બે રીઢાઓને ઉધના પોલીસે ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. તો રીઢા અગાઉ પણ અનેક ગુનાઓ આચરી ચૂક્યા હોવાની કબૂલાત કરી છે. પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G twenty news.